ખૂબ ખૂબ આભાર તપન ભાટુ, આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો, ભવિષ્યમાં આગળ વધો અને સૌની પ્રેરણા સાથે આગળ વધતા રહો. આપણી વચ્ચે ડોક્ટર કલસરિયા સાહેબની વિશેષ ઉપસ્થિતિ છે. હું વિનંતી કરીશ સાહેબ, આપ આવશો અને સૌની વચ્ચે આજના 32મા સમૂહ લગ્ન અંતર્ગત આપની વિશેષ ઉપસ્થિતિ છે ત્યારે આપની વાત આપ રજૂ કરશો. શ્રી કલસરિયા સાહેબ, કરવા પરમાર્થ કાજ અવની પર અવતર્યા, આવકારે આહિર સમાજ, પધારો કલસરિયા સાહેબ. દરેક વરઘોડિયાને ફરીવાર આપણે વિનંતી કરીએ છીએ, આપ ઝડપથી જ્યાં આપની બેઠક વ્યવસ્થા છે ત્યાં આપનું સ્થાન લેશો. મંડપમાં જે વ્યવસ્થા સંભાળે છે એમને પણ વિનંતી છે કે લગ્ન વિધિ પૂર્ણ થઈ હોય એ વરઘોડિયાઓને ઝડપથી એમના સ્થાન પર મોકલશો.
ઓમ સહનૌ ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ. આજે 32મો સમૂહ લગ્ન આહિર સમાજ સેવા સમિતિ દ્વારા આયોજિત સુરત જેવા મેટ્રો સિટીમાં આહિર સમાજે ઘણા વર્ષોથી જે તપસ્યા કરી અને ધીરે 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 અનેક વડીલોને આપણે યાદ કરી શકીએ, પણ આજે ભવ્ય સમારંભમાં જોડાયા છે નવયુગલો અને એમને આશીર્વાદ માટે આપવા માટે પધાર્યા છે. એ અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવો અને આપ સૌ લગ્ન પ્રસંગમાં જોડાયેલા પરિવારોના સગા સંબંધીઓ, સમાજના આગેવાનો, બહેનો, ભાઈઓ, વડીલો, હમણાં જ મેં પ્રવેશ કર્યો ત્યારે બાબુભાઈ હુંબલ પોતાની વાત કરી રહ્યા હતા અને પોતાની શુભકામનાઓ પાઠવી રહ્યા હતા. બસ એ પછી તરત એમની વાત પૂરી થઈ અને ત્યાર પછી આપણે જે આપણા પદ્મશ્રી જે અત્યારે ઘણો બધો સમાજની સેવાઓ અને સાથે આરોગ્યની સેવાઓનો પણ ભાગ પાડી રહ્યા છે, એવા મથુરભાઈ પણ પોતાની વાત કરતા હતા. હમણાં જ ભાટુ પરિવારના યુવાન ભાઈએ પણ વાત કરી અને બધી વાતનો સાર મથુરભાઈને એક બે વાત કરી કે ટેન્શન, તણાવ વધી રહ્યો છે અને મેડિકલ સાથે જોડાયેલા જે ઘણા બધા અત્યારે મેડિકલ ફિલ્ડ સાથે પણ આ સમાજના પણ કેટલા બધા ડોક્ટરો જુદી જુદી શાખાઓમાં આગળ વધ્યા છે. એટલે હવે બધાને ખ્યાલ છે અને થોડું વધારે ખ્યાલ હોય કે તણાવ વધવાનું કારણ શું, ટેન્શન વધવાનું કારણ શું. અને એમાં મથુરભાઈ કીધું ગુજરાતનો પહેલો નંબર છે, તો એ પહેલો નંબર સારો ના કહેવાય ને, એને આપણે છેલ્લા નંબરમાં લઈ જઈએ જોઈએ. અને એને ભૂતાનનો દાખલો આપ્યો, તો ભૂતાનની અંદર તણાવ ખૂબ ઓછો અથવા તણાવ રહિત શાંતિથી જીવન જીવી રહ્યા છે બધા. અને એમાં મુખ્ય કે રીત રિવાજો, રીત રિવાજોનો એક શબ્દ બીજો વાપરીએ તો એ કર્મકાંડ. મથુરભાઈ, કર્મકાંડમાં આપણે જે બધા ખૂબ પરવાયેલા રહીએ છીએ, એ કર્મકાંડમાંથી જો મુક્તિ થાય પણ ખૂબ અઘરું છે. વાત કરવી તો સહેલું છે, ઘણી વાત ઘણી લંબાઈથી ડોક્ટર લંબાઈથી કરી શકું, પણ એ કર્મકાંડ છે ને એ મોટી માયાજાળ છે, અને એ માયામાંથી મુક્ત થવું એ ખૂબ અઘરું છે. પણ હમણાં એ વખતે સરસ મજાનો અહીંયા રાસ ગરબો ચાલતો હતો, દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, મને એનું ઘેલું લાગ્યું રે. માત્ર ને માત્ર પરમાત્માનું ઘેલું લાગે તો જ ટેન્શનમાંથી મુક્ત થઈ શકાય. બાકી કોઈ દુનિયાના ડોક્ટરોની તાકાત નથી. અમેરિકા, યુરોપ અથવા બીજા મોટા કોઈ પણ નાના મોટા દેશોમાં જાઓ, એમાં પણ બધા ખૂબ તણાવવાળું જીવન તો જીવી જ રહ્યા છે. અને તણાવ માટે જે સાયકિયાટ્રિસ્ટ કહેવાય, માનસિક રોગની દવાઓ, એનો ઉપયોગ દિવસે ને દિવસે ખૂબ ઝડપથી વધી રહ્યો છે. એટલે એમાંથી મુક્તિનો એક માર્ગ જો માત્ર હોય, અને કદાચ ભૂટાનના લોકો એ માર્ગ ઉપર જીવતા હશે તો જ એ આ રીત રિવાજો અથવા કર્મકાંડમાંથી મુક્ત રહી શકે. અને એ રીત રિવાજમાંથી મુક્ત થવું એટલે આપણી જીવનશૈલી બદલવી, આપણી વિચારધારા બદલવી. અઘરું કામ તો છે, પણ અશક્ય તો નથી. આ પ્રસંગો જે છે ને બધા સમૂહ લગ્નના પ્રસંગો, એમાં જે કમિટી કામ કરે છે, જીતુભાઈ કાછડ અને એમની આખી ટીમ, એમને ધન્યવાદ આપીએ એટલા ઓછા. હમણાં જ બાબુભાઈ હુંબલ, એમણે ત્યાં 100 તો આપણે બધા જ વડીલોને યાદ કરીએ અને આપણા મોંઘેરા મહેમાન એવા શ્રી CR પાટીલજી પધારી રહ્યા છે. સૌ ઊભા થઈને તાળીઓના ગડગડાટથી એને વધાવી લઈએ. એમના આશીર્વાદ કાયમ જ્ઞાતિ સમાજ અને આપણા કાર્યો સાથે રહ્યા છે અને આપણને માર્ગદર્શન મળતું રહે. આપણે જે કાર્ય, જે વાત ચાલી રહી હતી કે સમાજને તણાવ મુક્ત બનાવવો, એ તણાવ મુક્ત સમાજ બનાવવામાં પણ આપણને એમનું યોગદાન પ્રાપ્ત થાય. રાજકીય કરતા એમાં તો ધાર્મિક અને સામાજિક યોગદાનની જરૂર છે. આપ સૌના વતી અને અંગત રીતે પણ હું શ્રી પાટીલજીનું અભિવાદન કરું છું, આવકારું છું. એટલે સમૂહ લગ્નના કાર્યો છે ને એક જાતનું સમાજનું શિક્ષણ પણ કરે છે, સામાજિક શિક્ષણનો પણ એક ભાગ છે. કેમ કે સમગ્ર સમાજને કંઈ આદેશ આપવો હોય, કોઈ વાત કરવી હોય, કોઈ સલાહ અથવા તો કોઈ માર્ગદર્શન આપવું હોય, તો આવા કામની અંદર આજે જે કંઈ શબ્દો અહીંથી બોલાય એ આખા એ સમાજમાં અને માત્ર એક સમાજમાં નહીં, અન્ય સમાજોમાં પણ બધે જાય. તો અહીંના આપણા પ્રણેતા એવા બાલો હતા નકુમને યાદ કર્યા વગર આપણે ન રહી શકીએ, ભલે આપણી વચ્ચે નથી, પણ એમણે સમૂહ લગ્નનો પાયો નાખ્યો. એના આગલા વર્ષોમાં જ રાજુલા અને વાઘનગર ત્યાં પણ સમૂહ લગ્નની શરૂઆત આહિર યુવક અમદાવાદ આહિર યુવક મંડળ દ્વારા થયેલી. અને ત્યારે હું નવો નવો સર્જન બન્યો હતો અને આહિર યુવક મંડળમાં પણ ઘણો બધો એક્ટિવ હતો. તો એ કાર્ય કરતા કરતા વાઘનગર ગામમાં સદભાવના હોસ્પિટલ અને એના સહયોગથી આખું કાર્ય ચાલુ થયું. પણ એમ કરતા કરતા કાયમ વિચાર તો આવ્યા કરતો હતો. એક વિચાર એવો આવતો હતો કે કોઈ ગરીબ ગુબડા ગામના જ હોય, વાઘનગર ગામના હોય અથવા આજુબાજુના કોઈ પણ ગામના, એ બીજી જ્ઞાતિના હોય પણ ગરીબ છે તો એને આપણે જોડી દઈએ તો કેવું? હોસ્પિટલ જેમ ચાલતી હોય એમાં બીમારી કોઈ નાત જાત જોઈને નથી આવતી, એમાં લગ્ન પ્રસંગ પણ કંઈ નાત જાત જોઈને નથી ઉજવાતો. બધા જ ને એક ધર્મ કાર્ય છે અને બધી જ નાતમાં પોતપોતાની રીતે થોડા ઘણા રિવાજોમાં ફેરફાર હોય અને આ કાર્ય થતું હોય છે. એમ કરતા કરતા એવો વખત આવ્યો, એ પણ મુરલીધરની અથવા દ્વારકાધીશની એવી કૃપા, રાજા રણછોડની કઈ કૃપા કે જેથી કરીને ધીમે ધીમે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન છેલ્લા દસેક વર્ષથી વાઘનગરમાં શરૂ થયું. એના માટે પણ હું જ્ઞાતિબંધુઓને ધન્યવાદ આપીશ પાટીલ સાહેબ, એટલા માટે કે આયોજન છે આ જ્ઞાતિનો સમાજ કરે છે, જોડે છે બધી જ જ્ઞાતિઓને. અને હમણાં જ 58 લગ્ન થયા, 33મો સમૂહ લગ્ન હતો અને 58 લગ્ન થયા. અને સાથે સાથે કહેવું જોઈએ કે બધી જ્ઞાતિના એમાં હતા, પણ આ જ્ઞાતિનું પણ એક નવયુગલ આની અંદર જોડાયું એક. પણ હવે એ પ્રવાહ થોડો ઓર વધે એવી પણ એક સંદેશો અહીંયા આપવો છે. અને એ જે દાતા છે અમારા, એ દાતા એવા ઉદાર છે. પહેલા તો 5-5 હજાર રૂપિયાની ફી રાખતા હતા કે ના ના ફી સાવ બંધ કરો, એટલે ફી બંધ કરી અને 5 વર્ષથી સાવ ફી વગર જ આ લગ્ન થાય છે. તો આ વખતે એમણે એવું જાહેર કર્યું કે આવતા વખતે તમે 101 લગ્ન કરો સર્વ જ્ઞાતિ, અને આવતા ફેબ્રુઆરીમાં તારીખ છે. તો અહીંયા બેઠેલા મહાનુભાવોને પણ હૃદયપૂર્વક આમંત્રણ છે જ, પણ સાથે સાથે એક સંદેશો પણ મહાનુભાવોને આપવા માંગુ છું, આપ સૌને પણ, કે તમે જ્યાં જ્યાં રહેતા હો, કોઈ ગામડામાં, કોઈ શહેરમાં, કોઈ શેરીઓમાં, ત્યાં આજુબાજુમાં કોઈ એવું ગરીબ હોય કે જેને લગ્ન કરવા એક મોટી મૂંઝવણ હોય, એક જાતનું ટેન્શન હોય કે લગ્ન કેમ થશે મારી દીકરીના કે દીકરાના, તો એવા યુગલોને શોધીને, એવા પરિવારોને શોધીને તમે વાઘનગરના આ કાર્યની અંદર જોડજો તો અમે તમારા ખૂબ આભારી થઈશું, ધન્યવાદ આપશું. વાઘનગર જ્ઞાતિનો અત્યારે પ્રમુખનું જે જવાબદારી સંભાળી રહ્યા છે એવા એ મનુભાઈ જાદુભાઈ કલસરિયા છે, પૂર્વ પ્રમુખ અમારા આતુભાઈ છે, અને અન્ય કોઈ પણ આગેવાનો, એના દ્વારા તમે આ સંદેશો પહોંચાડી શકશો વાઘનગર. અને અત્યારથી પણ નામ નોંધાવી શકો. ખાસ લક્ષ્ય એ છે કે ગરીબમાં ગરીબ કોઈ પોતાની દીકરી કે દીકરાને ગરીબાઈના કારણે લગ્નમાં જોડવાનું ચૂકી ના જાય, એના કારણે વિલંબ ના થાય, તો આ એક ધર્મ કાર્ય છે એમ સમજી અને આમાં સહકાર આપજો. સાથે એ જ વાઘનગરના સમૂહ લગ્ન શરૂ થતા થતા તમે બધા જાણો છો, હું ધારાસભ્ય બન્યો, પછી દરિયાના કાંઠે બે બંધારા બન્યા, નિકોલ અને માલણ.
દરિયાના કિનારે પાણીના મીઠા પાણીના સરોવર અને એમાં નિકોલ બંધારો છે. હું આ વાત એટલા માટે કરું છું કે ખાસ મથુરભાઈએ જે વાત કરી ને કે ટેન્શન વાળું જીવન કેમ વધતું જાય છે, તણાવગ્રસ્ત, તો બે હોસ્પિટલ છે, કલસાર અને વડલી, એ બેયની બરોબર વચ્ચે, સદભાવનાની બે હોસ્પિટલની વચ્ચે નિકોલ બંધારો છે દરિયાના કાંઠે. અને નિકોલ બંધારાને અડીને થોડી જમીન પ્રભુ કૃપાએ મળી અને 10 વીઘા જમીનની અંદર એક વિપશ્યનાનું સાધના કેન્દ્ર બન્યું છે, વિપશ્યના ધ્યાન કેન્દ્ર. એટલે મથુરભાઈએ અનુભવ કર્યો છે કે કેમ મને ખ્યાલ નહીં, આમાંથી ઘણા અનુભવ કરી ચૂક્યા છે, પણ એક વખત અનુભવ કરવાની વિનંતી તો બધાને કરીશ, ફરજિયાત તો કોઈને ન કહેવાય, પણ એક વખત અહીંયા નવસારીમાં ધમ અંબિકા કેન્દ્ર છે, ઘણા બધા કેન્દ્રો છે, ધર્મજમાં છે, તો એક વખત દરેકે આનો અનુભવ કરવો જોઈએ. પછી બીજી વાર આપણે કદાચ ન ગમે તો ન પણ જઈએ. જેમ કોઈ નવી મીઠાઈ બજારમાં બહાર આવે તો એકવાર ટેસ્ટ કરીએ, પછી ઘણા એમ કહે કે મને આ ન ગમે તો હું નથી જતો, કંઈ વાંધો નહીં. તો એવું ધમ જળાશય વિપશ્યના કેન્દ્ર એ નિકોલ બંધારાને અડીને બન્યું છે. અને મારે ઉલ્લેખ કરવો જોઈએ, તમે બધા પરિચિત જ છો, પણ આપણા મોરબીના હોનહાર આંખના સર્જન ડોક્ટર વીસી કાતરિયા, એને ખૂબ સન્માન મેળવ્યું, ખૂબ જોરદાર કામ કર્યું અને હવે નિવૃત્ત થઈને આ સંભાળી રહ્યા છે પોતાની જવાબદારી. અને વિપશ્યનાનું કેન્દ્ર, કેમ કે મને પણ સૌથી પહેલું જે વિપશ્યનાની માર્ગદર્શન મળ્યું હતું એ એમના દ્વારા મળ્યું હતું 1996-97માં. અને પછી મને લાગ્યું કે આજકાલ મારી વાતને મારે પૂરી જ કરવી છે, પણ ટૂંકી વાત કરીને પૂરી કરીશ કે તકલીફ શું છે આજે, તણાવગ્રસ્તનું કારણ શું છે, શા માટે જમાનો આખો તણાવગ્રસ્ત બનતો જાય છે? તો જે જે કાર્યો ધર્મ ગણાતા હતા એ હવે ધંધો બનતા જાય છે. આરોગ્યનું કાર્ય ધર્મ કાર્ય કહેવાય, પણ હવે મોટો ધંધો પણ બની ગયું છે. એવી જ રીતે શિક્ષણનું કાર્ય ધર્મ કાર્ય કહેવાય. જ્યારે સાંદીપની ઋષિના આશ્રમમાં કૃષ્ણ અને સુદામા ભેગા ભણ્યા હતા, ધર્મ કાર્ય એ પણ એક પ્રકારે ધંધો બની ગયું છે. અને ધર્મ પોતે પણ ધંધો બની જાય છે. ત્યારે ધર્મના સાચા અર્થમાં ધર્મને સમજવા માટે વિપશ્યના સાધના એના જેવો બીજો કોઈ ઉત્તમ માર્ગ નથી. મારો અનુભવ છે. મુરબ્બી શ્રી માયાભાઈ પધારી રહ્યા છે, માયાભાઈને આપણે તાળીઓથી આવકારીએ, વધાવીએ.
અને મથુરભાઈ બહુ સારો મુદ્દો, ક્યારેક ક્યારેક ખૂબ ચર્ચામાં લેવા જેવો મુદ્દો છે કે તણાવમાંથી મુક્ત કેમ થવું, અને એ માટે થઈને કર્મકાંડ સિવાય અને 2600 વર્ષ પહેલા સાધના શોધી કાઢી પછી એનું નામ પણ કોઈ કે બુદ્ધ ધર્મ, બુદ્ધ ધર્મ, પણ હકીકતમાં એ બૌદ્ધ ધર્મની સ્થાપના એમણે નથી કરી. એમણે તો લોકોને એક સાચો ધર્મનો, સાચો સુખી જીવનનો માર્ગ બતાવેલો. પણ જોગાનુજોગ આપણું કમભાગ્ય એ વખતનું કે જેથી કરીને આ જે સાધનાની વિધિ છે એ આપણા દેશમાંથી મૂળમાંથી નાબૂદ થઈ, નેસ્ત નાબૂદ થઈ ગઈ અને વર્ષો સુધી આપણે આ વિદ્યાથી વંચિત રહ્યા. આવી પવિત્ર વિદ્યા, સુખ મેળવવાની વિદ્યા, તણાવમાંથી મુક્ત થવાની વિદ્યા, અરે મોક્ષની પ્રાપ્તિ કરવાની વિદ્યા, સા વિદ્યા યા વિમુક્તયે, એ બહુ જાણીતું સૂત્ર છે. એ જ વિદ્યા કે જે મુક્તિ અપાવે, તો આવી વિદ્યા એ જે છે એ વિપશ્યના વિદ્યા છે. અને સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધે રાજપાટ છોડીને, નાનકડા પોતાના એક દીકરા રાહુલને છોડીને મોક્ષના માર્ગે, તપસ્યાના માર્ગે ગયા અને જે જ્ઞાન મેળવ્યું એ જ્ઞાન આખી દુનિયાને પીરસ્યું, આખા વિશ્વમાં પીરસ્યું. અને આજે પણ આપણને એનો લાભ આવા કેન્દ્રો દ્વારા મળી રહ્યો છે. તો ધમ્મ જલાશય વિપશ્યના કેન્દ્રનો લાભ જરૂર લેજો. જ્યાં અનુકૂળ હોય ત્યાં લાભ લઈ અને સાધનાનો લાભ લેજો. નવદંપતીઓને જે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે એમને ખાલી એટલું જ કહીશ કે જ્યારે મોકો મળે ત્યારે એકાદી સાધનાની શિબિર 10 દિવસનો સમયગાળો કાઢીને કરી આવજો. એ જ અમારી સદભાવનાની ખૂબ હૃદયપૂર્વકની શુભકામના છે. ખૂબ સુખી જીવન જીવો અને શાંતિને માર્ગે આગળ વધો. ધન્યવાદ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. આપણી વચ્ચે થોડી વાર પહેલા આજના કાર્યક્રમના જાજરમાન મહેમાન માનનીય સી આર પાટીલ સાહેબ ઉપસ્થિત થઈ ચૂક્યા છે. આપને આ સમાજ સેવા સમિતિ હાર્દિક આવકારે છે. સાથે સાથે સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર માયાભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપને પણ આ સમાજ સેવા સમિતિ આવકારે છે. જીવન જ્યોત સ્કૂલની બાળાઓ શ્રીમાન ભાઈ શ્રી દીપકભાઈ અને એમના શાળાના શિક્ષકો તૈયાર કરેલી કૃતિ લઈને આવી રહી છે, હીર આહિર કેરું. Now starting.